નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં લુહાર સુતાર બોર્ડિંગ ખાતે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રીની ઉપસ્થિતિમાં લોકસભા ચૂંટણી અંતર્ગત રાજુલા 98 વિધાનસભા ભાજપ પરિવાર સંમેલન યોજાયું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ લુહાર સુતાર બોર્ડિંગ ખાતે તારીખ 30/3/2024ના સાંજના 6 વાગ્યાના સમયે લોકસભા ચૂંટણી અંતર્ગત રાજુલા 98 વિધાનસભા ભાજપ પરિવાર સંમેલન યોજાયું હતું, જેમાં અમરેલી જિલ્લાના લોકસભા ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા આ સંમેલનમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો હતો અને લોકસભાની ચૂંટણીને લઈ ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ ચૂંટણીના પ્રચારમાં જોડાવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ તકે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા તેમજ ધારાસભ્ય જેવી કાકડિયા, પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર, ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, તાલુકા પંચાયત સભ્યો, તાલુકા પ્રમુખ સરપંચશ્રીઓ સહિત આગેવાનો આ ભાજપ પરિવાર સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
આવો અવાજ ન હાલે, આખા પ્રદેશ સુધી આ અવાજ જવો જોઈએ અને એમને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ, આજે ભારતીય જનતા પાર્ટીની રાજુલામાં મિટિંગ થઈ. બોલો ભારત માતા કી. 14 લોકસભા અમરેલી વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના 98 વિધાનસભાની આજની આ બેઠકમાં ઉપસ્થિત વર્ષોથી જેવે ભારતીય જનતા પાર્ટીને એક તાતણે બાંધી અને સતત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરથી લઈ મંત્રી પદ સુધી, અને હું તો આટલા સુધી કહીશ કે સિનિયરથી સિનિયર, આપણા વડીલ કયો, આગેવાન કયો, મુરબ્બી કયો કે આપણા રાહબર કયો કે માર્ગદર્શક કયો, એવા આપણા સૌમાં ઉપસ્થિત આદરણીય ભૂપેન્દ્રભાઈ ચુડાસમા સાહેબને જોરદાર તાલીઓથી વધાવો. અમરેલી 14 લોકસભાના ઉમેદવાર, જેને આપણે કહી શકીએ કે સરળ સ્વભાવના, મન કુટિલાઈ, હાવ સરળ સ્વભાવના એવા જોરદાર ભરતભાઈને પણ આપણે વધાવો. આજે પ્રથમ આજની શ્રી ગણેશાય અહીંથી થઈ રહ્યા છે. હવે મિત્રો, જેમ કૃષ્ણ ભગવાને અર્જુનને કીધેલું કે પાર્થને કહો ચડાવે બાણ, હવે યુદ્ધ એ જ કલ્યાણ. હવે આપણે યુદ્ધ ચાલુ થયું છે. ને મિત્રો, એક વાત સમજજો, આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે.
અને આખી ચૂંટણી આપણી જે લડવાની છે, આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને ધ્યાનમાં રાખીને લડવાની છે. આપણે ગર્વ સાથે એમ કહી શકીએ કે આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ. આપણે ગૌરવ છે કે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે દિશાએ કામ કરવા માંગે છે, એમાં આખા દેશનો લાભ તો છે જ, પણ આપણો પણ એમાં સ્વાર્થ મળે. કેમ કે આપણે આપણા બાળકોની ચિંતા કરીને ભવિષ્યમાં ગુજરાતને, આ રાજ્યને, આ દેશને આપણે કઈ સ્થિતિમાં જોવું છે એ દિશાએ કામ કરવા માટે આ ચૂંટણી નરેન્દ્રભાઈ મોદીજીને અબકી બાર 400 પારના નારા સાથે આપણે આ કાર્ય કરવાનું છે. આપ સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. ભૂપેન્દ્ર સાહેબ, હું આ એટલા માટે કહેવા માંગુ છું કે ભૂતકાળની અંદર આ વિસ્તારની અંદર અમુક સમયે રામના નામે કોઈ કામ કરવાનું હોય, કોઈ મિટિંગો કરવાની હોય, જેલમાં જવાનું હોય, ત્યારે પણ મારા વડીલ, મારા પિતાશ્રીએ રામ મંદિર માટે આ બધું ભોગવ્યું છે અને આ બધું કર્યું છે. અને તેમ છતાં પણ જ્યારે જુદી જુદી પાર્ટીઓમાં જવાનું થયું, એ કદાચ બહુજન સમાજ પાર્ટી હોય તો પણ ભલે, સમાજવાદી પાર્ટી હોય તો પણ ભલે, કોંગ્રેસ હોય તો પણ ભલે, પણ મૂળ જે હતું રામ તત્વ એ અંદર પડ્યું હતું ને કદાચ પાર્ટીમાં ફેરફાર જ્યારે કરવાનું થયું છે ત્યારે બહુ દાવા સાથે કહું છું કે રામ મંદિર બાબતે જે સ્ટેટમેન્ટ થયું, બહુ આઘાત થયો, એટલા માટે આ પાર્ટીમાં ફેરફાર કરીને આવવાનું થયું છે. કોઈ વધારે વાત નથી કરવી, પણ એટલું ચોક્કસ પ્રમાણે કહેવું છે કે જાહેર જીવનની અંદર, રાજનીતિની અંદર કોઈ કાયમી દુશ્મન નથી, કોઈ કાયમી ભાઈબંધ નથી. આ વર્ષોથી હું તમે સાંભળતા આવ્યા છીએ અને એટલા માટે પણ હું આ તકે જ્યારે કહેવા માટે આવ્યો છું કે આગામી સમયની અંદર સમાજ માટે શું સારું થઈ શકે, રાષ્ટ્રહિત માટે શું સારું થઈ શકે, ધર્મ માટે સારું શું થઈ શકે. એનો મતલબ એવો નથી કે હું તમે કોઈનો વિરોધ કરીએ છીએ. બધાય પોતપોતાની રીતે પોતાના ધર્મની વાત કરે, પોતાના સંપ્રદાયની વાત કરે, તો ત્યારે મને ને તમને પણ હક છે કે હું ને તમે પણ મારા ને ધર્મ સંપ્રદાયની વાત કરીએ ને મારું ને તમારું આસ્થાનું કેન્દ્ર છે એની વાત કરીએ. આ વાત લઈને જો કોઈ ચાલતું હોય તો હું એવું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં સમગ્ર દેશ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે કોઈ દૂર ન હોઈ શકે. એટલા માટે જ્યારે આવવાનું થયું છે, ભૂતકાળમાં પણ કહ્યું છે અને અત્યારે પણ કહું છું કે દલ સે બડા દેશ, અને એટલા માટે જ કહું છું કે પદ પ્રતિષ્ઠા માટે જ્યારે માણસ મહેનત કરતો હોય ત્યારે એણે નક્કી કરવાની જરૂર છે કે હું શા માટે રાજકારણમાં છું. મારે તમારે મારી જાતને અને તમારી જાતને પ્રશ્ન પૂછવો જોઈએ કે હું રાજનીતિમાં અને રાજકારણમાં પૈસા માટે છું, નામ બનાવવા માટે છું, પ્રતિષ્ઠા માટે છું કે છેવાડાના માણસને મદદરૂપ થવાની ભાવના સાથે રાજનીતિમાં છું? અને જો આ પ્રશ્ન મને તમને જો ઉત્તર મળી જાય ને, તો સમજજો કે મારું તમારું જીવન ચરિતાર્થ છે. એ મુદ્દે જ્યારે આગામી લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે અને ઉમેદવાર તરીકે કૌશિકભાઈ, તમે જાણો છો કે અમે જે તાલુકામાંથી અમારું વતન છે એ તાલુકાના ઉમેદવાર આવ્યા છે, એકદમ નજીકના છે કે જેને સર્વે સમાજ સાથે સારા સંબંધો છે, ત્યારે વિશેષ રાજીપો છે. એટલે કોઈ વધારે વાત ન કરતા આજના કાર્યક્રમમાં મને અહીંયા આમંત્રણ આપ્યું, મને અહીંયા બોલાવ્યો, બેઠવા માટેનું યોગ્ય સ્થાન આપ્યું અને ખૂબ પ્રેમપૂર્વક મારું સન્માન કર્યું એ બદલ રાજુલા વિધાનસભા ભારતીય જનતા પરિવારનો આભાર માનું છું. અને આગામી સમયમાં કંધેથી કંધો મિલાવી અને ચોક્કસ હું અને તમામ ટીમ કામ કરશું એવી ખાતરી આપ સૌને આપું છું અને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
માતા કી. કેમ વીરભદ્રભાઈ પાછળથી ધીમું ધીમું છે? ભારત માતા કે, ભારત માતા કે જય, જય શ્રી રામ. હવે પડકારો બરોબર છે. મિત્રો, સમગ્ર દેશની અંદર જ્યારે લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર ભારત દેશમાં જે વિકાસના કાર્યો થયા છે એના તમે અમે બધા સાક્ષી છે. હમણાં ભાઈ અમરીશભાઈ વાત કરતા હતા કે આદરણીય ભૂપેન્દ્રસિંહ બાપુએ 29 વર્ષથી મીઠાઈ નહોતી ખાધી. આવા હજારો લોકો હોય છે જેમણે પોતે અયોધ્યામાં રામ મંદિર બને એમની માટે અલગ અલગ પ્રકારના બાધાઓ રાખીએ છીએ, પણ ક્યારે રામ મંદિર બને કોઈને ખબર નહોતી. મિત્રો, 2014માં ભારત દેશમાં એક નવો બદલાવ આવ્યો અને બદલાવની સાથે દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે દિલ્હીની ગાદી ઉપર બેઠા ને લાખો હરિભક્તો હોય, કરોડો લોકોને એક આસ્થાનું પ્રતીક અયોધ્યામાં રામ મંદિર બને, પણ ક્યારે બને કોઈને ખબર નહોતી. ભૂતકાળમાં તો મસ્કરી થતી હતી, તારીખ હમ બતાએંગે, રામ મંદિર કબ બનેગે, બધી વાતો થતી હતી. કોંગ્રેસના કાર્યકર્તાઓ અમારી મસ્કરી કરતા હતા, પણ મિત્રો એમને ખબર નહોતી કે દિલ્હીની ગાદી ઉપર જ્યારે નરેન્દ્રભાઈ બેસશે ને ત્યારે અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે. મિત્રો, રામ મંદિર બની ગયું, પ્રતિષ્ઠા પણ થઈ ગઈ અને લાખો લોકો આજે દર્શન કરવા ત્યાં જઈ રહ્યા છે. પણ મિત્રો, જ્યારે યુક્રેનમાં યુદ્ધ ચાલુ હતું, આપણા હજારો વિદ્યાર્થીઓ ત્યાં ફસાણા હતા. ક્યારે વિદ્યાર્થીઓ પોતાની ઘરે પાછા ફરે કોઈને ખબર નહોતી, પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો એક ફોન યુક્રેનમાં જાય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો છાતી ગજગજ ફૂલે એ પ્રકારની કામગીરી જ્યારે સમગ્ર વિશ્વમાં થતી હોય ત્યારે યુક્રેનમાં ભારત દેશનો ઝંડો જો હાથમાં હોય તો ત્યાંના સૈનિકો ગોળી પણ નહોતો આકાવતા. એનું નામ ભારત છે. મિત્રો, આ ભારત દેશની તાકાત છે, આ આપણા વડાપ્રધાનની તાકાત છે.
ભારતીય જનતા પાર્ટી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મારી પસંદગી નથી કરી, આપણી પસંદગી કરી છે. અને મારે લાંબુ નથી કહેવાનું, આપણે મહેશભાઈ પાસે ઘણું સાંભળવાનું છે. આપણે મોકો મળશે તેથી આપણે એકલા આવીશું, તેથી આજ તો મહેશભાઈ છે એટલે એનું સાંભળવી. પણ તમને કહું કે મારે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી. કાલે સવારે કોઈ એમ કહે કે ભાઈ આ ઓલો ભાઈ આમ કરતો તો આમ કરતો તો, હું બદલાનું રાજકારણ કરવા નથી આવ્યો, હું નાનામાં નાના માણસનું કામ કરવા આવ્યો છું. મારે કોઈ એમાં કોઈ ટીકા ટિપ્પણીમાં પડવું નથી અને એને જે કરવું હોય એ કરે. મારે કોઈ બદલો લેવાની કોઈ ભાવના નથી, બીજી કોઈ ત્રીજી ભાવના નથી. આગળ અમરીશભાઈ કેમ કીધું કે છેલ્લો છેવાડાના માણસની સેવા કરવી એ જ આપણો ધર્મ છે. મારો ધર્મ મને ખબર છે, એટલે મારા ધર્મ પ્રમાણે હું હાલીશ કે મારે કોઈ પણ સમાજનો હોય, સાહેબ કોઈ પણ સમાજનો હોય, એવું કંઈ નથી કે પટેલ સમાજનો હોય કે એનું જ કામ કરો, તમામ સમાજનું કામ કરતો હતો એટલે મને અહીંયા પાર્ટીએ ટિકિટ આપી છે. અને એ મારા જિલ્લા પંચાયતના એ તમામ સભ્યો બેઠા છે અને ખાતરી છે અને ખબર છે. મેં કોઈ દી કોઈ સમાજ વિશે બીજું ત્રીજું એવું કંઈ વિચાર્યું નથી. તમામ સમાજનું કામ કરતો હતો અને ટેબલે આવે ને એટલે હું અધિકારી પાસે લઈને જતો હતો અને બીજો ધક્કો ન થાય એટલે મારી પસંદગી કદાચ થઈ છે. બાકી 2-5 દિવસા જે હાલે છે તો હું તમને એટલું જ કહું છું કે જેને જેટલો કાદવ ઉછાળવો હોય એટલો ઉછાળે, કમળ તો ખીલવાનું છે અને ખીલવાનું છે. જેને સોશિયલ મીડિયા ઉપર જેટલું હાંકવું હોય એટલું હાંકે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું છે. જેને જેટલી ગાળ્યું દેવી એટલી દે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી ધન્યવાદ.
સાહેબ નાના વ્યક્તિનો કાર્યકર, નાની દરજ્જાનો કાર્યકર, કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ એની પાછળ નથી લાગતો. ન એના પિતાજી ચૂંટણી લડ્યા, ન એના માતાજી ચૂંટણી લડ્યા, ન એના પિતાજીના પિતાજી ચૂંટણી લડ્યા. સામે પક્ષે પપ્પા ચૂંટણી લડ્યા, પપ્પા હાર્યા, મમ્મી ચૂંટણી લડ્યા, મમ્મી હાર્યા, બેન ચૂંટણી લડે છે, એનું શું થાય એ તમને ખબર છે. અને 2029માં વળીથી જમાઈ પાછા આવશે ચૂંટણી લડવા. આવું આમાં કાંઈ થવાનું જ ખરું? ભારતીય જનતા પાર્ટી છે. એક વડનગરની અંદર જન્મેલો એક નાનો બાળક જે પોતાના 10 વર્ષ 12 વર્ષના બાલ્યકાળમાં ચા વેચતો હોય અને આજે હિન્દુસ્તાન જેવી મહાસત્તાનો પ્રધાનમંત્રી બને ને એ ભારતીય જનતા પાર્ટીની તાકાત છે.
એક વ્યક્તિ નારણપુરાની અંદર પત્રિકા વેચતો વેચતો ભારતીય જનતા પાર્ટીનું કમળ દોરતો દોરતો આજે દેશનો ગૃહ પ્રધાન બને અને એક માસ્તર પોતાના ક્લાસરૂમની અંદર ભણાવતો ભણાવતો એક દાખલો ડસ્ટરની અંદરથી બોર્ડ ઉપર લગાવ્યો હોય અને ડસ્ટર મારીને ભૂઈ નાખે એમ 370ની કલમ ભૂઈ નાખે ને એ અમિત શાહ આ પાર્ટીની અંદર છે. અને એટલા માટે કહું છું કે આ ભારતીય જનતા પાર્ટીનું દામન છે. અહીંયા કોઈ પણ વ્યક્તિ સત્તા મેળવવા માટે નહીં, સત્તા ભોગવવા માટે નહીં, સત્તા એ સેવાના માધ્યમ માટે લઈને આવે છે ને એટલા માટે જરખિયાના પાદરમાંથી એક વ્યક્તિ દેશનો સાંસદ પણ બની શકે. અમે સત્તા ભોગવવા માટે નહીં, અમે સત્તાનું માધ્યમ એ સેવાનું માધ્યમ બનાવ્યું છે ને એટલે આ પસંદગી થઈ શકે. 3 દી પહેલા બાપુ બગસરાની અંદર આમ આદમી પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા. બીજે દિવસે સાવરકુંડલાની અંદર લગભગ 150 170 જેટલા કાર્યકર્તાઓ, 3 તાલુકા પંચાયતના સદસ્ય કોંગ્રેસના, એ બધા જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા. લોકો, અન્ય વિચારધારાના લોકો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હતા અને કોંગ્રેસના લોકો એ રાહ જોઈને બેઠા હતા કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર તાળું વાગે. તમારા લોકો અમારામાં જોડાય છે અને તમે એમ કહો છો કે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર તાળું મારે, જરા ગૌર કરીને દેખો કે કોંગ્રેસની કબર એ રાજુલામાં ખોદાઈ ગઈ છે. પાછું વાળીને જુઓ, જરાક જુઓ.
મોદી સરકાર ઇસ બાર 400 પાર, આ નારાને મક્કમતાથી આગળ વધારતા દેશમાં બધી લોકસભા દીઠ ક્લસ્ટરની વ્યવસ્થા કરી છે. આખા દેશમાં 156 ક્લસ્ટર બનાવ્યા છે, એના પ્રભારી બનાવ્યા છે. ગુજરાતમાં અમે 8 ક્લસ્ટર બનાવ્યા છે. એમાંનું એક ક્લસ્ટર એટલે અમરેલી, ભાવનગર અને જુનાગઢ, એ ક્લસ્ટરનો હું પ્રભારી છું. એના નિમિત્તે અમરેલીનો અગાઉ વિધાનસભા દીઠ જિલ્લાના કાર્યકર્તાઓ સાથે અને આ ત્રીજો પ્રવાસ મારો છે. અને આજે રાજુલા વિધાનસભા ક્ષેત્રનું ખૂબ મોટું સંમેલન મારા સાથી હીરાભાઈના પ્રયત્નથી, નવા આગંતુક ભાઈ અમરીશભાઈના પ્રયત્નોથી, સૌ ભાજપના આગેવાનોના પ્રયત્નોના કારણે આજે ખૂબ ટૂંકી નોટિસથી મોટું સંમેલન થયું છે. અમારો નિર્ધાર છે, માન્ય નરેન્દ્રભાઈએ પ્રાથમિક જરૂરિયાતથી માંડીને ચંદ્રયાન સુધી દેશને આગળ લઈ ગયા છે. નાના માણસનું ધ્યાન રાખ્યું છે, કિસાનનું ધ્યાન રાખ્યું છે, મહિલાનું ધ્યાન રાખ્યું છે, એગ્રીકલ્ચર ઉપરાંત ઇન્ડસ્ટ્રીનું ધ્યાન રાખ્યું છે. દરેક સેક્ટરનું ધ્યાન માન્ય નરેન્દ્રભાઈએ રાખ્યું છે. એટલું જ નહીં, પણ પહેલાં ભારતનું વિદેશમાં કોઈ સાંભળતું નહોતું, આજે નરેન્દ્રભાઈ શું બોલે છે એ આખું વિશ્વ સાંભળવા માટે તૈયાર છે. એવા સંજોગોમાં કાર્યકર્તાઓ સાથે વાતચીત કરીને પૂરેપૂરું મતદાન થાય અને માન્ય પ્રદેશ પ્રમુખશ્રીએ જે કહ્યું છે કે 5 લાખથી વધારે મતોથી લીડથી અમે આ જીતવાના છીએ, આ બેઠક પણ અમે ભરતભાઈ સુતરિયાને 5 લાખથી વધારે મતથી જીતાડવાનો નિર્ધાર કર્યો.
બાપુ, અત્યારે ભરત સુતરિયા સામે જે રોષ ઉપર છે સોશિયલ મીડિયામાં,
કોઈ રોષ નથી,
સાહેબ, તાળા પણ લાગી ગયા કાર્યાલયને.
એ કોઈ તાળું લાગ્યું નથી. તમે આ દ્રશ્ય જાતે જોયું છે. આ દ્રશ્ય જોઈને એવું માનવામાં ના આવે કે કોઈ કાર્યાલયને તાળા વાગે.
બાપુ, ગોંડલની મિટિંગ થઈ પછી પણ રૂપાલાજીનો વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજમાં, કેમ આવું થઈ રહ્યું છે?
પ્રયત્ન ચાલે છે, સુખદ મંત્ર.
શું લાગે સાહેબ, ઉમેદવાર નારાજ છે, ફેરફાર?
ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જ રહેશે.